જય હિન્દ ફ્રેન્ડ્સ. મેં તમારા સાથે ગયા વખતે પણ બે વખત જે વિડીયોમાં વાત કરી હતી, તો આપણું જે દુબઈથી જે લોકો ત્રણસો ત્રણ ભારતીયોને લઈ અને જે પ્લેન ફ્રાન્સ પહોંચ્યું હતું, જેમ કે દુબઈથી ત્રણસો ત્રણ ભારતીયો જે અમેરિકા જવા માટે નીકળ્યા હતા અને પછી ફ્રાન્સમાં એ લોકોને લેન્ડ કરવું પડ્યું વિમાન, કારણ કે એની અંદર ઈંધણ ખૂટી ગયું હતું. એટલે એટલે ફ્યુલ ભરાવા માટે થઈને જે પ્લેન ફ્રાન્સ ઉતર્યું હતું અને એમાં પછી ફ્રાન્સમાં એ ત્યાંની ગવર્મેન્ટે એના ઉપર ચેકિંગ ચાલુ કર્યું હતું. હવે જે પ્લેન ફ્રાન્સથી અમેરિકા જવાનું હતું એ પ્લેન પાછું મુંબઈ આવ્યું, એની આખી આખી વાત તમારા સામે મારે કરવી છે. તો આ ચેનલમાં તમે સબસ્ક્રાઈબ, લાઈક અને આ વિડીયો શેર જરૂર કરજો, કારણ કે તમે આ વિડીયો જોવો છો ને શેર નથી કરતા. કારણ કારણ કે શેર કરો ને તો બીજા બધા લોકો છે ને ક્યારેક આવી રીતના એજન્ટોના ચક્કરમાં ફસાય ને એ એમાંથી બચી જાય, એટલા માટે થઈને શેર જરૂર કરજો આ વિડીયો. હવે આપણે આ વાત કરીએ આગળ, તો અમેરિકામાં ગેરકાયદેસર રીતે ઘૂસણખોરીના સૌથી મોટા ષડયંત્રનો ખુલાસો થયા પછી ફ્રાન્સના વેન્ટ્રી એરપોર્ટ પર ચાર્ટર ફ્લાઇટની તપાસમાં માનવ તસ્કરીનો પર્દાફાશ થયો હતો અને માનવ તસ્કરીની આશંકાએ ફ્રાન્સે ફ્લાઇટને રોકીને તપાસ હાથ ધરી હતી, જેમાં ગુજરાતી સહિતના ત્રણસો ને ત્રણ પ્રવાસીઓ ઝડપાયા હતા. અને આ વિમાન ફ્રાન્સથી ભારત મુંબઈ પરત ફર્યું છે ત્યારે વિમાનમાં ગુજરાતીઓ પણ સામેલ છે અને મુંબઈથી ગુજરાતીઓ ગમે ત્યારે ગુજરાત આવશે ત્યારે એના ઉપર ડીજીપી વિકાસ સહાય એ વાત કરી હતી કે સેન્ટ્રલ એજન્સી પાસેથી ઇનપુટ મંગાવ્યા છે અને હવે ગુજરાત પોલીસે તપાસ શરૂ કરી છે. માનવ તસ્કરીની આશંકાથી ફ્રાન્સમાં રોકાયેલું વિમાન મુંબઈ પહોંચ્યું છે અને પચીસ ડિસેમ્બરે સાંજે પેરિસના વેન્ટ્રી એરપોર્ટ ઉપરથી ઉડાન ભરી હતી અને મંગળવારે સવારે ચાર વાગે તે મુંબઈ એરપોર્ટ ઉપર લેન્ડ થયું હતું. ન્યૂઝ એજન્સી પીટીઆઈએ સવારે સાડા ચાર વાગે અહેવાલ આપ્યો કે આ ફ્લાઇટમાંથી બસો ને છોતેર લોકો પરત ફર્યા છે અને હાલમાં ભારત પરત ફરતા મુસાફરોની ચોક્કસ સંખ્યા સ્પષ્ટ થઈ શકતી નથી. આ પહેલા માહિતી આપવામાં આવી હતી કે આ ફ્લાઇટ સોમવારે બપોરે બે ને વીસ કલાકે ભારત આવશે. રિપોર્ટ અનુસાર કેટલાક લોકો દેશમાં પાછા ફરવા માંગતા હતા માંગતા ન હતા, જેને કારણે ફ્લાઇટને ટેકઓફ કરવામાં મોડું થયું હતું અને આ લોકોએ ફ્રાન્સમાં જ આશ્રયની માંગણી કરી હતી. જો કે ત્રેવીસ ડિસેમ્બરે દુબઈથી નિકારાગુઆ જઈ રહેલા ભારતીય નાગરિકોને લઈ જતું વિમાન ઈંધણ ભરવા માટે વેન્ટ્રી એરપોર્ટ ઉપર ઉતર્યું હતું અને આ સમય દરમિયાન ફ્રેન્ચ અધિકારીઓની માહિતી મળી હતી કે આ માનવ તસ્કરીના ભોગ બનેલા લોકોને લઈ જવામાં આવી રહ્યા છે. ત્યારબાદ ફ્લાઇટને ટેક ઓફ કરવાથી રોકી દેવામાં આવ્યું હતું. એની ઘણી બધી તસવીરો છે, જે તસવીરો હું તમારા સામે મોકલાવીશ, તો એ તસવીરો તમે ખાસ જોજો. તો આવી રીતે આ આખે આખી ઘટના ઘટી ગઈ કે જે ભારતીયો અમેરિકા જવાની લાલસામાં એને એજન્ટે અહીંયાથી દુબઈ લઈ ગયા, દુબઈથી પછી એને જ્યાં કને અ, અમેરિકા લઈ જવાના હતા ત્યાં માટે થઈને ચાર્ટર પ્લેનમાં બેસાડ્યા. એ ચાર્ટર પ્લેનમાંથી ફ્રાન્સ ઉતર્યા, ફ્રાન્સમાંથી વળી પાછા મુંબઈ આવ્યા અને મુંબઈથી પાછા વળી પાછા ઘરે જશે. આવી રીતનું આખે આખું ચક્કર ફર્યું, રૂપિયાની બરબાદી થઈ, પરિવારજનો નારાજ થયા અને ઉપરથી જે પ્રોબ્લેમ્સ અને માનસિક સ્થિતિ જે બધાની ખરાબ થઈ એ અલગ. એટલા માટે મિત્રો, હું તમને ખાસ કહું છું કે આવા અમેરિકા જવાના ચક્કરમાં ફસાવ નહીં, એજન્ટો લોકોના ચક્કરમાં રૂપિયા બરબાદ કરો નહીં અને આવી રીતે તમે હેરાન ન થાવ, બરોબર છે? અને તમારી પાસે એંસી લાખ રૂપિયા તમે દઈને અમેરિકા જાઓ છો તો સાહેબ, સિત્તેર એંસી લાખ રૂપિયામાં તો ભારતમાં ધંધો કરો ને તો અમેરિકા જેટલા ને જેટલો કમાઈ લેવાય. એવું કાંઈ અમેરિકા સ્વર્ગ નથી ત્યાં કને, બરાબર? અને ત્યાં જઈને પણ પાછું તમારે ઇલીગલી થવાનું ને, બરાબર? એટલા માટે ખાસ તમને વિનંતી છે કે તમે લોકો આવી રીતે હેરાન ન થાવ, ચક્કરમાં ફસાવો નહીં. એજન્ટ લોકો તો રૂપિયા લૂંટવા માટે બેઠા છે, બરાબર? એટલે પૂરેપૂરી ચકાસણી કરી અને પછી અપ્લાય કરો. આગળની તસવીરો હું તમને હમણાં મોકલાવું છું. જય હિન્દ.